હાલો દોસ્તો, નમસ્કાર. હું MB Ramani, Gujarat કૃષિ મોલ, રાજકોટ. આજે અમે આવ્યા છીએ જેતપુર. અમારે આ વલકુ બાપુ જે જેતપુરની બાજુમાં રબારિકા ગામ છે, ત્યાં અમારે આ વલકુ બાપુ આપણા મિત્ર છે ને આજ અમે એની વાડીએ આવ્યા છીએ. 70-75 વીઘા જમીન આ બાપુ હેન્ડલ કરે છે ને એક ખડનું ક્યાંય તવણું નહીં. તમને આશ્ચર્ય થાય કે જેતપુરમાં સૌથી ઝાઝો વરસાદ પડ્યો છે. આ વરસાદી માહોલમાં પણ એણે એટલી બધી મહેનત કરી છે અને આ કપાસ ઊભો છે, એમાં એણે પાયામાં જે ટ્રેક્ટર વાવ્યું છે એ ટ્રેક્ટરનું તમને રિઝલ્ટ બતાવવું છે કે આ ટ્રેક્ટર એણે પાયામાં નાખ્યું છે. આ ગમે ત્યારે નાખી શકાય, પણ એણે જે પાયામાં ટ્રેક્ટર નાખ્યું છે એનું રિઝલ્ટ છે કે આટલો બધો વરસાદ પડ્યો તો આજુબાજુના તમામ કપાસ આવડા આવડા છે, જ્યારે આ કપાસ અત્યારે ગોઠડે ગોઠડે ઊભો છે, સહેજ પણ પાણી લાગ્યું નથી, કોઈ પાનમાં લાલાશ નહીં, કોઈ રતાશ નહીં. આની ક્લિયરિટી, આની તમે આ ડાળું પડવાની સિસ્ટમ, એ એક આ ટ્રેક્ટરની તાકાત છે ને આ બાપુએ આ વાપર્યું છે. બાપુ ખૂબ ખુશ થયા છે અને દરેક ખેડૂતને આપણે એવી ભલામણ કરતા હોય કે આવું ટ્રેક્ટર જેવી વસ્તુ પાયામાં અને ગમે ત્યારે વાપરો તો એનું રિઝલ્ટ કંઈક એક્સ્ટ્રા મળે. એટલા વરસાદી માહોલની અંદર પણ કપાસ ખીલખીલાટ કરે છે. આ પલાવ મારેલી જમીન છે, છતાં આની અંદર ક્યાંય પણ પાણી નથી લાગ્યું ને એટલી ચોકસાઈવાળી જમીન છે કે આજે અમે આ બાપુની જમીન જોઈને ખુશ થઈ ગયા. 75 વીઘા જમીનની અંદર ક્યાંય ખડ નહીં. હવે 10 વીઘાવાળો ખેડૂત રાડે રાડ કરે છે કે અમારે ખડ થઈ ગયા, વરસાદ છે, વરસાદ છે. તો આ બાપુએ કઈ રીતે હેન્ડલ કર્યું છે? 75 વીઘા જમીનની અંદર તમને ક્યાંય ખડ જોવા ન મળે. આ ટ્રેક્ટરનું જોરદાર રિઝલ્ટ આવ્યું છે. છતાં આપણે બાપુને પૂછે, બાપુ, તમે આ વસ્તુ વાપરી તો તમને કેવી લાગી?
બહુ સારી, બહુ સારી, સારામાં સારી વેરાયટી છે.
હા, બાપુનું કહેવાનું એવું કે મેં જે આ વસ્તુ વાપરી છે એ જો બીજા ખેડૂત વાપરે ને તો ડબલ તાકાતથી કામ થતું હોય, કારણ કે એની આજુબાજુમાં બધાય કપાસ એક વેતથી વધારે નથી, ત્યારે આ કપાસ ગોઠણે ગોઠણે આવ્યો છે. તો આ ટ્રેક્ટરની તાકાત છે. તો આ નાગાર્જુના ફર્ટીઝ ઇન્ડિયા કંપનીનું આ ટ્રેક્ટર દરેક ખેડૂતને કોઈ બી મોલ વાવે, લસણ વાવે, ડુંગળી વાવે, જીરું વાવે, કપાસ વાવે, મગફળી વાવે, ટ્રેક્ટરને ક્યારેય ભૂલવું જોઈએ નહીં. આ જબરજસ્ત ટેકનોલોજીવાળી દવા છે, દવાની મતલબમાં ખાતર છે અને પાયાની અંદર ખૂબ સારું કામ કરે. ત્યાર પછી કોઈ ન નાખ્યું હોય તો મગફળીની અંદર ઉપર ઉડાડીને પણ નાખી શકે, બરોબર ને બાપુ? તો બાપુએ આ કપામાં જે આ ટ્રેક્ટર વાપર્યું છે ને, આ કોબરા જેવી વેરાયટી છે, ગોઠણે ગોઠણે ઊભી છે. તો બાપુ ખુશ થયા અને અમે પણ આ રિઝલ્ટ જોઈને ઘણા બધા ખુશ થયા છીએ. તો આપણે દરેક ખેડૂતને બાપુ ભલામણ કરીએ કે ના વાવવાની?
સારી છે, બહુ.
હા, તો બાપુનું કહેવાનું એવું કે જો અમારે દરબાર કીધે જો આવી ખેતી થઈ શકતી હોય તો બીજા તો પટેલ છે ને કાયમી ખેતી સાથે જોડાયેલા છે. એક દરબાર જો આવી રીતે 70 વીઘા જમીનની અંદર ખડ મુક્ત અને આવી ખેતી કરી શકતો હોય તો આવી વસ્તુ એના માટે જવાબદાર છે અને બાપુની મહેનત જવાબદાર છે. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723777451. અસ્તુ, જય ભારત.